સમાચારની શરૂઆતમાં વાત કરીએ હવામાન વિભાગની આગાહી મુજબ Gujarat સહિત દેશના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતની ખાસ જો વાત કરવામાં આવે, ગુજરાતમાં અઠ્યાવીસ ટકાથી વધુ વરસાદ થયો, જેમાં ખાસ વડોદરામાં ચૌદ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, જેનાથી જનજીવન ખોરવાયું છે અને હજુ પણ આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વડોદરા, સુરત, ભરૂચ અને આણંદ સહિત અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. અહીં વરસાદ સંબંધિત ઘટનાઓમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે, આઠ જેટલા લોકોના મોત પણ અત્યાર સુધીમાં થયા હોવાની વિગત મળી રહી છે. નોંધનીય છે કે હાલ જે રીતે વરસાદ પડી રહ્યો છે તેના કારણે જનજીવન ખોરવાયું છે અને હજુ પણ આગામી પાંચ દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેને વિગતવાર સમજાવવા માટે મારી સાથે મારા સહયોગી યજ્ઞ ત્રિવેદી જોડાઈ ગયા છે સ્ટુડિયોથી. યજ્ઞ, હાલ જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે, હજુ પણ આગામી પાંચ દિવસ વરસાદની આગાહી છે, કેવા પ્રકારની આગાહી છે, ક્યાં કેવા પ્રકારનો વરસાદ રહેશે? યજ્ઞ, આપનો અવાજ મને નથી આવી રહ્યો. તો હાલ જે રીતે હવામાન વિભાગની આગાહી છે, જેમાં ખાસ જો વાત કરવામાં આવે, હજુ પણ આગામી પાંચ દિવસ વરસાદની આગાહી છે, કારણ કે Gujarat પર જે સિસ્ટમો સક્રિય થઈ છે તેની અસર જોવા મળી રહી છે. ખાસ જો વાત કરવામાં આવે વડોદરા કે જ્યાં ચૌદ ઇંચથી વધારે વરસાદ પડતા જીવન જનજીવન ખોરવાયું છે. આ ઉપરાંત જો ખાસ જો વાત કરવામાં આવે દક્ષિણ Gujarat કે જ્યાં સૌથી વધારે વરસાદ પડ્યો છે, સૌરાષ્ટ્રમાં પણ અત્યારે વરસાદની સ્થિતિ છે. વડોદરામાં ગઈકાલે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી, અનરાધાર વરસાદથી શહેર આખું પાણી પાણી થઈ ગયું છે. ચૌદ ઇંચ વરસાદ ખાબકી જતા વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે. ખાસ જો એને લઈને વાત કરવામાં આવે, વિશ્વામિત્રી નદી કે જેની સપાટી ઓગણત્રીસ પોઈન્ટ તેર ફૂટ સુધી પહોંચી ગઈ છે. વધુ વિગત સાથે ફરીવાર મારી સાથે મારા સહયોગી યજ્ઞ ત્રિવેદી જોડાઈ ગયા છે. યજ્ઞ, હવામાન વિભાગની જે આગામી પાંચ દિવસની આગાહી છે તેને વિગતવાર સમજાવશો. યજ્ઞ, આપને અટકાવવા માંગુ છું, હજુ પણ આપનો અવાજ મને સાફ નથી આવી રહ્યો. થોડી વારમાં ફરીવાર જોડાશું સહયોગી સાથે અને એમની પાસે જાણકારી મેળવીશું કઈ રીતે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે આગાહી કરવામાં આવી છે. પરંતુ હાલ જે પ્રાથમિક માહિતી અનુસાર જો હું આપને જણાવું, વડોદરામાં જે અત્યાર સુધીમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે, પરંતુ આગામી પાંચ દિવસની જો ખાસ વાત કરીએ તો આગામી પાંચ દિવસ એ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્ર માટે ભારે રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં પણ
એક બાજુ જે રીતે હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે તે અનુસાર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર, કચ્છ હોય કે પછી દક્ષિણ Gujarat હોય, ઉત્તર Gujarat હોય, અત્યારે હાલ તો તમામ જગ્યાએ જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ્યારે ગુજરાતની વાત કરવામાં આવે તો ગઈકાલથી જે રીતે વરસાદી માહોલ અત્યારે હાલ તો વર્તાઈ રહ્યો છે. વડોદરાની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં પણ વડોદરામાં અત્યારે હાલ તો જે સૌથી વધારે વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. સાથે સાથે અમદાવાદમાં પણ બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં પણ ગઈકાલે વરસાદ વરસ્યો અને સાથે સાથે પૂર્વ વિસ્તારમાં અત્યારે હાલ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક અત્યારે હાલ તો વરસાદની પરિસ્થિતિને જોતા અત્યારે એલર્ટ મોડ પણ અત્યારે હાલ જાહેર કરી દેવામાં આવ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો માછીમારોને પણ અત્યારે હાલ તો દરિયો ન ખેડવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. જો હું આપને વિંડીના માધ્યમથી અત્યારે હાલ તો જો સમજાવું તો એક બાજુ જે રીતે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં અત્યારે હાલ તો વરસાદી માહોલ જે જોવા મળી રહ્યો છે તેમાં પણ મહદઅંશે અત્યારે હાલ તો જો જોવા જઈએ તો અત્યારે વડોદરા હોય, જંબુસર હોય, કરજણ, ભરૂચ જેવા અનેક એવા વિસ્તારમાં અત્યારે હાલ તો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને વડોદરાની વાત કરીએ તો ગઈકાલથી જ ક્યાંક જે વરસાદી માહોલ જે જોવા મળી રહ્યો છે તેમાં વડોદરા સાથે સાથે કરજણ હોય, આણંદ હોય, બોરસદ બોરસદ પ્રીતિ મહત્વની વાત કરવામાં આવે તો બોરસદમાં જે રીતે ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો તે ઘણો અત્યારે હાલ તો એમ કહેવાય ને કે મેઘ કહેર અત્યારે હાલ તો જોવા મળ્યો હતો, કારણ કે અન્ય એવા વિસ્તારમાં ક્યાંક મેઘ મહેર જોવા મળી હતી, પરંતુ મેઘ કહેરના કારણે ક્યાંક અત્યારે હાલ તો વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ગઈકાલથી જો વાત કરવામાં આવે તો કરજણ હોય, વડોદરા હોય, આણંદ હોય, બોરસદ, ખંભાત, ડાકોર, મહેમદાવાદ સહિતના અનેક એવા વિસ્તારમાં અત્યારે હાલ તો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આણંદમાં ગઈકાલે પણ વરસાદ હતો, વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બોરસદમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે જો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં જો અન્ય વિસ્તારની વાત કરીએ તો વડોદરામાં વડોદરામાં ગઈકાલે જે આઠ ઇંચ વરસાદ પડ્યો તેમાં પણ ક્યાંક પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા. સાથે સાથે આજે પણ હજુ પણ વડોદરામાં વરસાદ જે યથાવત જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જોવા જઈએ તો અત્યારે જે અન્ય એવા વિસ્તારો કહી શકાય કે જ્યાં અત્યારે હાલ તો એલર્ટ જે જાહેર તો કરવામાં આવ્યું છે, પરંતુ તે અનુસાર અત્યારે હાલ વરસાદી માહોલ હજુ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. પ્રીતિ, જોઈ જોઈ શકાય છે બાલાસિનોર છે, કપડવંજ, ડાકોર, અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ધોળકા વિસ્તારમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ તમામ પરિસ્થિતિ અત્યારે હાલ કહી શકાય કે હજુ પણ જે વરસાદની પાંચ દિવસની જે આગાહી કરવામાં આવી છે તેમાં પણ અત્યારે હાલ મધ્ય Gujarat અત્યારે તો ઘણું મહત્વપૂર્ણ અસર કરી શકે છે તેવું છે. સાથે જ્યારે અન્ય વિસ્તારની વાત કરીએ પ્રીતિ, તો જે રીતે કહી શકાય કે શરૂઆતથી જે આપણે કહેતા આવ્યા છે કે ગુજરાતમાં જે વરસાદની શરૂઆત થઈ તે અત્યારે હાલ તો વલસાડથી થઈ હતી. વલસાડમાં હજુ પણ જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે નવસારીની વાત કરવામાં આવે કે પછી સુરતની વાત કરવામાં આવે, તમામ જગ્યાએ અત્યારે હાલ તો વરસાદી માહોલ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. કોસંબા સહિતના વિસ્તારમાં અત્યારે હાલ પણ વરસાદી માહોલ યથાવત છે. એટલે કે વલસાડથી જે શરૂઆત થઈ હતી ને દર વખતની જેમ આ વખતે પણ વલસાડ, વાપી, બિલીમોરા, નવસારી અને સહિતના સુરત જેવા દરેક એવા દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે જો પ્રીતિ અન્ય વિસ્તારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અત્યારે વરસાદી માહોલ છે. વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, દ્વારકા, પોરબંદર સહિતના અત્યારે વિસ્તારમાં પણ ક્યાંક વરસાદી માહોલ છે. સાથે સાથે દરિયા દરિયા કિનારાનો આ વિસ્તાર અત્યારે હાલ તો પ્રીતિ કહી શકાય, વેરાવળ છે, પોરબંદર, દ્વારકા, માંડવી એ તમામ જગ્યાએ અત્યારે હાલ તો ક્યાંક એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. જ્યારે ગોંડલ, રાજકોટ, જામનગર, મોરબી, ચોટીલા, જસદણ એ તમામ વિસ્તારમાં અત્યારે હાલ પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. જો બીજી બાજુ વાત કરવામાં આવે તો જે પ્રમાણે જે રાહત કમિશનર દ્વારા જે માહિતી આપવામાં આવી હતી પ્રીતિ, તે અનુસાર ગુજરાતમાં કચ્છમાં આ વખતે છે ને સૌથી વધારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ગાંધીધામ હોય, માંડવી હોય, રાપર હોય જેવા અનેક એવા વિસ્તારમાં જે આ વખતે સૌથી વધારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. હા, પણ જાનહાનિના કોઈ સમાચાર હજુ સુધી જે સામે આવ્યા નથી, પરંતુ અત્યારે તમામ વિસ્તારમાં વરસાદી માહોલ હજુ પણ ક્યાંક યથાવત જોવા મળે તેવી શક્યતાઓ છે. પણ મહદઅંશે કહી શકાય કે દક્ષિણ Gujarat અને સાથે સાથે મધ્ય ગુજરાતમાં અત્યારે તો વરસાદી માહોલ જે જામ્યો છે, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અત્યારે તો જામ્યો છે. તો હવે જોવાનું એ રહ્યું કે આગામી પાંચ દિવસે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, તેમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે. કારણ કે જ્યારે અત્યારે હાલની વાત કરવામાં આવે તો અત્યારે હાલ પણ ક્યાંક વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે, પૂર્વ વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે અને સાથે સાથે દક્ષિણ Gujarat હોય, સૌરાષ્ટ્ર, કચ્છ, એટલે કે કોઈ પણ વિસ્તારને અત્યારે હાલ તો બાકાત રાખવામાં આવ્યો નથી. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો આ વખતે ઉત્તર ગુજરાતમાં થોડો ઓછો વરસાદ હજુ પણ વર્તાઈ રહ્યો છે. એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ આગાહી તો વ્યક્ત કરવામાં આવી છે. હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો આવનારો સમય જ બતાવશે. પ્રીતિ.
જી, આભાર યજ્ઞ માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે મારા સહયોગીએ જણાવ્યું કેવા પ્રકારની રાજ્યભરમાં